નમસ્કાર મિત્રો, હું છું નિર્મલ સુથારને બનાસકાંઠાની અંદર એક મોટી ચર્ચાનો માહોલ ઊભો થઈ ચૂક્યો છે, કારણ કે જે હમણાં ભુવાજીને લઈને જે સુથાર વાઘાભાઈ ભુવાજી કાંકરેજ તાલુકાના થરાની અંદર રહેવાસી છે, જે માતાજી સિકોતર માતાજીના સિકોતર માતાજીના ભુવાજી છે અને બે દિવસ પહેલાં તેમના ખોટા આક્ષેપોને દાવા કરવામાં આવ્યા હતા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા, કે જયંત પંડ્યા દ્વારાનું કહેવું છે કે જે તમે આ કાર્ય કરી રહ્યા છો તે તમે લોકો સાથે અંધશ્રદ્ધા ફેલાવવાનું કાર્ય કરી રહ્યા છો.
માતાજી ભુવાજી છે.
તે અંધશ્રદ્ધાને લઈને સાથે સાથે કહેવામાં આવ્યું છે, તમે જે દોરા અને ધાગા બાંધી અને જે તાંત્રિક વિદ્યા દ્વારા લોકો પાસે પૈસાની વસૂલાત કરી રહ્યા છો, એવા ખોટા આક્ષેપોને દાવા કરવાથી જયંત પંડ્યા જે ખોટા આક્ષેપોને દાવા કર્યા તેની સાથે સાથે તેમને આ પોલીસ સ્ટેશન લઈ જઈને તેમને માફી પણ મંગાવી હતી ભુવાજીને. તે થોડાક જ ક્ષણોની બાદ જ્યારે તેમના શ્રદ્ધાળુ અને ભાવિ ભક્તોને જ્યારે ખબર પડતા જ તાત્કાલિક ધોરણે ખુલ્લા મેદાન પર ઉતરી આવ્યા હતા અને જે ભુવાજી પર ખોટા આક્ષેપોને દાવા જે કરવામાં આવ્યા હતા તેને લઈને તેમના ભાવિ ભક્તોના ખૂબ રોષ જોવા મળ્યો હતો, કારણ કે જે અમારા ભુવાજી સાચા છે, સત્ય છે અને સત્ય હશે એવા તેમના પર વિશ્વાસ મૂક્યો હતો. અને જે ભુવાજી પર જે તેમના પુરાવા સાથે અને સાક્ષી સાથે તેમના હજારોની સંખ્યાની અંદર તેમના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, કારણ કે જે કોઈ ખોટા આક્ષેપો દ્વારા ભુવાજી સાથે આક્ષેપો આપવામાં આજે આવ્યા હતા જયેશ પંડ્યા દ્વારા તે ખોટા છે અને જે અમારી સત્ય સામે લડત છે અમે લડીશું અને અમારા ભુવાજીને સત્ય સાથે અમે જીત અપાવીશું એવા તેમને કહેવામાં આવી રહ્યું હતું શ્રદ્ધાળુઓ દ્વારા. કારણ કે જે અમારા ભુવાજી સાચા છે, કારણ કે જે અમારા દુઃખ જે દુઃખ જેવી ઘટનાઓ, જે અમારી શારીરિક રોગ જેવા દુઃખો અમારા દરેક અમારા સિકોતર માતાના ભુવાજી જે વાઘાભાઈ સુથારે અમારા દૂર કર્યા છે તેવા લોકોની અંદર કહેવું છે. અને આવો જાણીએ કેવો છે અત્યારનો માહોલ અને તેમના શ્રદ્ધાળુઓનું શું કહેવું છે, જોઈએ આપણે વિડીયોની અંદર. જે અત્યારના તસવીરો તમે જોઈ રહ્યા છો, આ છે વાઘાભાઈ ભુવાજી, જે તેમના પર ખોટા આક્ષેપોને દાવા કરવામાં આવ્યા હતા. તો આવો જાણીએ તેમના શ્રદ્ધાળુઓ શું કહી રહ્યા છે.
મારું નામ શારદાબેન. ભુવાજીને હાવ ખોટા ખોટે કર્યું છે, બરાબર છે. ભુવોજી એકદમ શરાફી જ છે અને ભુવોજી માતાજીના આસ્થાથી બધાને આશીર્વાદ આલે છે અને રૂપિયો લેતા નથી, કોઈને છિંતરતા નથી. અને ભુવાજી હારે આ ખોટું થયું છે, એટલે હું તો એમ જ કહેવા માગું છું કે ભુવાજીને ન્યાય મળે, બરાબર છે. મારું તો એ જ કહેવું છે અને માતાજી એને પણ સજા કરે, હું એવું કહેવા માગું છું. ખોટા ધૂણતા નથી તો પણ આવી જાય ને, હમે ખોટા ધૂણતા હોય તો હમે આવી જાય જયંત પંડ્યા. અત્યારે અમારે જોવું છે કે જયંત પંડ્યા શું કહેવા માગે છે અને અમારે શું કરવું છે એમ. એને સજા થવી જોવે બરાબરની, એ અમારું કહેવું છે. એટલે અમારા ભુવાજીને અપંગ હતા, એને જરાય પણ દયા નથી આવી, એટલે અમે તો એવું જ કહેશે કે એને સજા થવી જોઈએ અને કોણે અરજી આલી છે ને એ અમારે સાબુત કરવું છે.
કોંતાબેન, કોંતાબેન મડકોલ.
ભેગા હતા. ભુવાજીને હાવ ખોટું કર્યું છે. નિર્દોષી મોણાને હાવ ખોટા ગેલમાં લઈ ગયા છે. એનો કોઈ અન્યાય છે. ભુવાજીને અમને મારા છોકરાને બત્રીસ વર્ષે કોઈ નોકરીનો આધાર નહોતો, મા ભગવતીએ મેળવી છે અને ભુવાજી રૂપિયો લીધો નથી. શરીફળ ટાળું અમે કોઈ પણ દસ વર્ષથી આવે છે લેતા નહીં. અને ખૂબ માતાની શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી માતા કોમ કરે છે અને ભુવાજીને સાક્ષાત કોઠે છે. ભુવાજી રહી જ અમે શિકોતરમાં વણવટી મોનસ. હવે એ ખોટા ધૂળાય તો આવે હોય બનાસકાંઠામાં આવે ને ભુવા ધૂણે એને હોમે આવે, ભુવા હોમે આવી જાય. હા.
હું અહીંયા વીસ વર્ષથી આવું છું અને મને વીસ વર્ષની અંદર હજારો લોકોને ફાયદા થયા છે. દેવદુઃખ ઓનો આ આ એક સાચું છે. ઓનો ગીતામાં પણ મંત્ર વિદ્યા, તંત્ર વિદ્યા ઓનો ઉલ્લેખ ગીતાની અંદર પણ છે. આ ખરેખર એક હિન્દુ ધર્મને નષ્ટ કરવા માટેના એજન્ટો નક્કી કરવામાં આવેલા હોય આ એવા વ્યક્તિ મને લાગે છે.
કાલે કાલે કોઈ આવ્યું હતું અહીંયા કે ભુવાજી તાંત્રિક છે?
બરાબર? અને ખરેખર આ ભુવાજી તાંત્રિક છે નહીં અને સાચા ભુવાજી છે અને હજારો લોકોના દુઃખ ભાગે છે અને અહીંયા દર પૂનમે હજારો લોકો આવે છે, મફતમાં ભોજન લે છે. ક્યારે કોઈ
આ બધો ખોટો છે, તદમ ખોટો, બિલકુલ. હું હું કોઈ નહીં તો દસથી પંદર વીસ વર્ષથી આવું હોય.
કેવી આસ્થા છે માતાજી?
હા,
વીસ વર્ષમાં તમને એવું કઈ જોવા મળ્યું કે પૈસા લીધા હોય?
મને તો ના એક રૂપિયો નહીં.
આ માતાજીનું કામ કરે છે, હરેકના દુઃખ દૂર થાય છે. એની પાસેથી એક રૂપિયો પણ કોઈ પાસે લેતો નથી. બધા પૂનમને દિવસે એકણ આવે એટલે જમવાની, ચા પાણી આ ફૂલ સગવડ આપવામાં આવે છે. અને કોઈ જો એમ કહેતું હોય જાથાવાળા કે આ ષડયંત્ર ખોટું છે, તો જાથાવાળા છે ને નાસ્તિક છે. અને આ અમારું આસ્થાનું કેન્દ્ર છે. આ આસ્થાના કેન્દ્રમાં હજારો માણસો આવે છે અને આ ધર્મનો ધંધો ફરકાવે છે, એને બદનામ કરવાનું ષડયંત્ર આ કર્યું છે.
તો ગંગાનું તીર્થ છે, બરાબર. આ ભુવાજી આવડા હતા તારના અમે અહીંયા ઓળખાશે. કોઈની બીડી પણ એ જિંદગીમાં પીધી નથી, કોઈની પણ. અને માણસાનું કામ કર્યું છે. એક લાખો માણસને બોલાવીને પૂછો તો એમ જ કહેશે કે અમારે આ ભુવાજી છે છે છે.
માતાજી.